તો માવઠાના મારથી પોરબંદરના ખેડૂતો પાયમાલ થઈ ગયા. મંત્રી અર્જુન મોઢવાડિયાએ સમીક્ષા બેઠક કરી ખેડૂતોના હિતમાં કામ કરવા સૂચનો અપાયા. સર્વેની ચાલતી કામગીરીની સમીક્ષા કરી સર્વે કરતી ટીમોને માર્ગદર્શન અને સૂચનો આપ્યા છે. મંત્રી અર્જુન મોઢવાડિયાએ ખેડૂતોના હિતમાં કામ કરવા માટેના સૂચનો આપ્યા છે. જગતના તાત અત્યારે મુશ્કેલીમાં છે. સર્વેની કામગીરી ચાલી રહી છે. ઘણી બધી જગ્યાએ ઓનલાઈન સર્વે થઈ રહ્યા છે તો ઘણી બધી જગ્યાએ ઓફલાઈન સર્વે પણ થઈ રહ્યા છે. જરૂરી માર્ગદર્શન અને સૂચન મંત્રી અર્જુન મોઢવાડિયાએ આપી છે. સમીક્ષા બેઠકમાં ખેડૂતોના હિતમાં કામ કરવા માટેના સૂચનો આપ્યા.
ગુજરાતની અંદર જે અસરગ્રસ્ત જિલ્લાઓ છે ત્યાં પ્રાથમિક સર્વેની અને ફાઇનલ સર્વેની કામગીરી ચાલી રહી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્પષ્ટ સૂચના આપી છે કે આ તકલીફની ઘડીએ આપણે સૌએ ખેડૂતોની પડખે ઊભું રહેવાનું છે અને એમને મદદ કરવાની છે.